સરકારી જમીન ઉપર આવેલ વાઘેલા પરિવારના સુરાપુરાના મંદિરને તોડી નાખવામાં આવતા ધાર્મિક લાગણી દુભાયાની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે.
મારું નામ રાજેશ વાઘેલા, ગ્રામ પંચાયત સદસ્ય છું. આ ધારી ગામની જમીનમાં વૃક્ષોનું કટિંગ થયું છે, તેની મેં પોલીસ સ્ટેશને અરજી આપેલી છે.
કઈ કઈ જગ્યાએ?
એ આપણે નવા બસ સ્ટેન્ડની આગળ આ મન મંદિર કોમ્પ્લેક્સની સામે, ત્યાં જૂના વર્ષોના ઝાડ હતા તે કાપી નાખ્યું અમુક માણસોએ. ઝાડવા કાપી નાખ્યા છતાં મેં પોલીસ સ્ટેશને લખાવેલી છે અરજી મારા નામ જોગે. પછી મામલતદાર સાહેબ પાસે ગયો, ત્યાં પણ મેં લખાવેલું છે અને સ્થળ ઉપર વાઘેલા સાહેબ સર્કલ મામલતદાર આવી પંચનામું કર્યું હતું. ઝાડવા કેટલા કટિંગ કર્યા છે, બે લીમડા છે, અડુસા છે, બાવળિયા છે, ખાખરા છે, દસ બાર ઝાડવા કાપી નાખ્યા છે. તેમ છતાંય આજે એ લોકો ઝાડવા કટિંગ કરીને ઘરે પણ લઈ ગયા. મેં કાલે વન વિભાગને જાણ કરી હતી લેખિતમાં, ત્રણેય જગ્યાએ લેખિતમાં આપ્યું છે. તેમ છતાંય એનું ઉલ્લંઘન કરીને આ લોકો ઝાડ કાપીને લઈ હોતન ગયા છે. એનો ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ બધુંય સર્કલ મામલતદારે કરેલું છે. એમાં અમે સાક્ષી પુરાવા પણ રહ્યા છે.